સુરતની જીવાદોરી સમાન રિંગ રોડ બ્રિજ અને સાથે હાલમાં તૈયાર થયેલા સહારા દરવાજા ફ્લાયઓવર બ્રિજ આખરે તારીખ ઓગણીસમી જૂને ખુલ્લો મૂકવાની જાહેરાત કરાઈ છે. સહારા દરવાજા બ્રિજનું ખાતમુહૂર્ત પચીસ ઓક્ટોબર બે હજાર સત્તરમાં થયું હતું અને હવે ઓગણીસમી જૂન બે હજાર બાવીસમાં લોકાર્પણ કરવામાં આવશે. સુરત શહેરના અતિ વ્યસ્ત રિંગ રોડ ફ્લાયઓવર બ્રિજનું રિપેરિંગ અને સહારા દરવાજા પર સાકાર થઈ રહેલા મલ્ટી લેવલ ઓવરબ્રિજનું કામ પૂર્ણતાની આરે છે. આગામી તારીખ ઓગણીસમી જૂને રવિવારે સાંજે પાંચ કલાકે આ બંને ફ્લાયઓવરને કેબિનેટ મંત્રી દર્શનાબેન જરદોશ, શહેર વિકાસ મંત્રી વિનુ મેરડિયા, ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ હસ્તે લોકાર્પણ કરાશે. બંને ફ્લાયઓવર શરૂ થતાં જ અંદાજે પંદર લાખ લોકોને રાહત મળશે. પચીસ વર્ષ પહેલાં રિંગ રોડ બ્રિજ બન્યા બાદ વાહનોની સંખ્યા તથા કાપડ માર્કેટો વધતા હવે ટ્રાફિક સમસ્યા વધતી હતી, જેને લઈને મલ્ટીલેયર બ્રિજનું આયોજન કરાયું હતું. હવે નવા મલ્ટીલેયર ફ્લાયઓવર બ્રિજ બનવાને કારણે રિંગ રોડથી કડોદરા તરફ આવવા જવા માટે ન્યૂ બોમ્બે માર્કેટ વિસ્તારમાં સહિતના ગીચ ટ્રાફિકમાંથી હવે મુક્તિ મળશે. વધુમાં સહારા દરવાજાનો નવો મલ્ટીલેયર ફ્લાયઓવર બ્રિજ એકસો તેત્રીસ કરોડ રૂપિયાનો અધધધ કહી શકાય તો પ્રોજેક્ટ કોસ્ટ છે. તે બે પોઈન્ટ પાંચ કિલોમીટર બ્રિજનો લંબાઈ છે અને બ્રિજનું ખાતમુહૂર્ત બે હજાર સત્તરમાં પચીસમી ઓક્ટોબરે થયું હતું. લોકાર્પણ હવે ઓગણીસમી જૂન બે હજાર બાવીસમાં થશે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.